Rajkot માં ઉનાળાની શરૂઆત સાથે પાણીની પારાયણ સર્જાઈ. Rajkot મહાનગરપાલિકા દ્વારા આજે કેટલાક વોર્ડમાં પાણી કાપ મૂકવામાં આવ્યો, જેના કારણે શહેરના લગભગ 1 લાખ લોકો પ્રભાવિત થયા. આ પાણી કાપના વિરોધમાં વોર્ડ નંબર 13ની મહિલાઓ રસ્તા પર ઉતરી આવી અને થાળીઓ વગાડી તેમજ માટલા ફોડીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
ઉનાળો શરૂ થતાં જ પાણીની પરાયણ જોવા મળી રહી છે અને કેટલાક વિસ્તારોમાં આજરોજ જે મહાનગરપાલિકા દ્વારા પાણીનો કાપ છે તે મૂકવામાં આવ્યો છે, જેને લઈને વોર્ડ નંબર 13માં મહિલાઓ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે થાળી વગાડીને કે મહિલાઓ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને ચોક્કસપણે તે માટલા પણ ફોડવામાં આવ્યા છે. આપણી સાથે મહિલાઓ છે, તો આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, આજે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે?
પાણી નથી આવતું. પાણી આવે તો છોકરા નવરાવી પીવીને. હવે 120 રૂપિયા ટીપવાળો લે, 20 રૂપિયા ગરબાને લે. આજ 15 દી અમે છે. પાણી આવે તો 20 મિનિટ પાણી આવે તો પાણી વહી જાય, અને આવે તો પીરું હોય. પાણી ચોખ્ખું તો હોય જ નહીં. એમાં થોડું વાર પડ્યું રાખે એટલે ઝીણા ઝીણા પૂરા હોય પાણીના.
દરરોજના માટે, દરરોજ માટે પાણી મંગાવવું પડે છે. ગંદારું પાણી આવે છે, પાણી ચોખ્ખું કરાવો. બેન, તમે શું કહેશો?
વેચાતું પાણી લેવું તો કાંઈ અમારે પોહાણ થાય નહીં. અમે મજૂરિયા માણસ થઈ. હવે એક ટાંકી નખાવી તો 100 રૂપિયા લેવે. ઘરની અંદર 10 મેમ્બર હોય તો પાણી પૂરું કેમ થાય? પાણી તમે લોકો ચોખ્ખું આપતા નથી. એક દી પાણી આપો, બે દી પાણી ન આપો તો અમારે કઈ રીતના જિંદગી જીવવાની? તમારા લોકોને મત જોતા હોય ત્યારે તમે આવો કે થઈ જાય થઈ જાય, કોઈ પણ કાંઈ ધ્યાન દેતું નથી અને જનતા પણ બહુ દુઃખી છે. આની માટે પણ કાંઈક પગલાં લેવા જરૂરી છે. અને ચોખ્ખું પાણી તો આજે મહિના દીથિયાનું આવતું જ નથી. ઘરે ઘરે બબે ખાટલા છે, તો હવે ગરીબ માણસો માન માન ભેરું કરતા હોય તો હવે અમે એનું કરવું શું? અમારે સરકારી દવાખાને જાય તો પણ ત્યાં કાંઈ રિઝલ્ટ આવતું નથી. ઝાડા ઉલટી ઘરે ઘરે છે. એટલું બધું પાણી ગંધારું આવે છે, ખરાબ આવે છે. તમે લોકો એવું પાણી પીશો તોય પણ છતાંય અમે એ પાણી પીશી. બોલો.
ચોક્કસથી આપણે અહીંના પૂર્વ કોર્પોરેટર પણ છે. શું કહેશો, આજે કઈ રીતે વિરોધ છે તે કરી રહ્યા છો?
આજે વિરોધ અમારા બહેનોએ માટલા ફોડી અને થાળી વગાડી અને વિરોધ કર્યો છે. એનું કારણ એક જ છે કે ભર ઉનાળે જ્યારે પાણી કાપ મૂકવામાં આવતો હોય અને લોકોને પૂરું પાણી જો આ સરકાર ન આપી શકતી હોય તો આ નપાણી સરકારને સત્તા ઉપર રહેવાનો પહેલા તો અધિકાર જ નથી.
ચોક્કસથી જે મહિલાઓ દ્વારા હાલ તો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને થાળી વગાડીને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. લકીરાસી ઝાલા, GSTV, Rajkot.